ડીસાના પનોતા પુત્ર અને સેવાકીય પ્રવૃત્તિમાં હંમેશા અગ્રેસર રહેતા ચંદ્રવદનભાઈ મિસ્ત્રી હવે આપણી વચ્ચે રહ્યા નથી. ગઈકાલે તેમના નિવાસસ્થાને જ અચાનક હૃદયરોગનો હુમલો આવતા તેમનું અવસાન થયું છે. આજે સવારે તેમની અંતિમ યાત્રા નીકળી હતી અને તેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને ડીસા ખાતે આવેલા અંતિમ ધામમાં તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. ચંદ્રવદનભાઈ મિસ્ત્રીના જીવનની વાત કરવામાં આવે તો તેમનો જન્મ સુથાર સમાજમાં થયો હતો અને શરૂઆતના જીવનના તબક્કામાં તે કાપડની દુકાન ચલાવતા હતા અને ત્યારબાદ જમીન વ્યવસાયમાં જોડાયા હતા. વાત કરીએ 1984માં આવેલા ભયાનક દુષ્કાળની, તો તે સમયે ચંદ્રવદનભાઈ મિસ્ત્રીએ અદ્ભુત ગૌ સેવા કરીને અસંખ્ય ગાયોના જીવ બચાવ્યા હતા. હંમેશા સેવાકીય અને ધાર્મિક પ્રવૃત્તિમાં અગ્રેસર રહેતા ચંદ્રવદનભાઈ મિસ્ત્રીએ ડીસામાં અનેક સેવાકીય કાર્યોમાં સહભાગી થયા છે. ડીસામાં તૈયાર થયેલા નમૂનેદાર મુક્તિધામના નિર્માણ માટે પણ ચંદ્રવદનભાઈ મિસ્ત્રીએ ખૂબ જ મહત્વનો ફાળો આપ્યો છે. આ મુક્તિધામના શરૂઆતથી જ નિર્માણ કાર્ય તેમની નજર હેઠળ જ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત શૈક્ષણિક યોગદાનની વાત કરવામાં આવે તો ડીસાની એસઈડબ્લ્યુ હાઈસ્કૂલના અદ્યતન નિર્માણ માટે મહેશભાઈ ભણસાલી સાથે રહીને પણ યોગદાન આપ્યું છે. ચંદ્રવદનભાઈ મિસ્ત્રી ડાકોર ખાતે આવેલા સુપ્રસિદ્ધ વિશ્વકર્મા મંદિરમાં સતત 16 વર્ષ સુધી બિનહરીફ પ્રમુખ તરીકેની જવાબદારી સંભાળી ચૂક્યા છે. ડીસામાં મુક્તિધામ ઉપરાંત રામજી મંદિર અને વિશ્વકર્મા મંદિરના નિર્માણ પાછળ પણ પોતાનું મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે. આજે આ મહાન વ્યક્તિ આપણી વચ્ચે રહ્યા નથી, તેની ચોક્કસથી ડીસાને ક્યારેય ન પુરાય તેવી ખોટ પડશે. આજે તેમની અંતિમ યાત્રા પ્રસંગે ડીસાના આગેવાનો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા, જેમાં ગુજરાત વેરહાઉસિંગ કોર્પોરેશનના પૂર્વ ચેરમેન મગનલાલ માળી, પૂર્વ ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યા, કિશોરભાઈ આસનાની, પાલિકાના પૂર્વ પ્રમુખ પ્રકાશચંદ્ર ભરતિયા સહિત આગેવાનોએ હાજર રહ્યા હતા અને ચંદ્રવદનભાઈ મિસ્ત્રીના પરિવારજનોને સાંત્વના આપી હતી.